દેવરાજભાઈ, દાદા અહીં બેહું ચારે. કુંજલ, કારુણી, દેવરાજને બાય બાય કહી દ્યો. કહી દે દેવલા.
Bye bye Tata.
Devraj અહીંયા પૂગી ગયા ને હવે શીતલ નીકળી ગયા મમ્મીને તેડવા.
હવે જાજો બસમાં વયા જાય.
અંબે હોય જ હું તમે આયલા આવજો. કા પેલું હાલો પાછું કઈ ગાવા મળી.
આવી ગયા મોના પાર્ટી, હવે જવાનું છે સુરત. યસ, વાહ, મમ્મી આવી ગયા હે.
બાય કે દે.
નિશાબેન, હું આવું કે ના આવું? હે, શું કરવાનું? આપણે જવાનું હોય નિશા?
જા, તને કોણ ના પાડે? હજી પૂછે બોલો.
હવે આ તમને બધાને આમ અનકન થાય એટલે ખબર તો પડી ગઈ કે તમારે બધે હારે પ્રેન્ક થઈ ગયો છે જબરજસ્તનો. આપણે ક્યાંય જવાના નથી, અહીં માંડવી નેદવાની, કોણ નેદવા આવીએ? આપણે ખાલી મસ્તી કરતા હતા. આપણે જવાનું નથી, આપણે જાઉં પણ પછી જાઉં. અને હવે મોહનના પાટે પૂગી ગયા છે. હવે ડાયરેક્ટ મમ્મીને ને દેવલાને બંસીધરમાં ચડાવી દઈ અને પછી આપણે પાછા ઘરે જઈને કાલથી નેદવા માંડી. મમ્મી લઈને જ જતા, પપ્પાને વાત કરી હતી પણ ના પાડે હે. ક્યાં કરે? આવું હું આવું?
આવો આવો.
અમારે અહીંયા રહેવું હે ને તમારે સુરત આવું કઈ દે દેવરાજ.
એ પાછો આવતો રહે 2-3 દીમાં.
હે
હા, ઉમરો મારવા જ જઈએ મમ્મીને મૂકવા.
હે, મમ્મીને મૂકવા જાય.
હું એકલી ના જાઉં ને કે ભાઈ બીક લાગે ને.
અને ખંભાળિયાથી આવે છે મારા કાકી ને બંસી ની આવે છે ત્યાંથી ને ખંભાળિયાથી ની ચડી જાય.
પછી આવતો રહે.
અહીંયા આવ્યા હતા અહીંયા આઠમના દિવસે, એટલે હથવારો કે વાંધો તો હે ને. હો ભાઈ, બંસી આવી હો. મમ્મી, તાતા, નિશાબેન, તારે જાવ?
ના ના ભઈલું બાય દેવલા.
આ જામનગર.
હલો, તો ફાઇનલી મમ્મી ને બધા વહી ગયા ને આપણે હવે ડાયરેક્ટ જાય ઘરે. કા તો ડેન્જરસ રસ્તા is આવિંગ. નિશા, બીક લાગી. 1 2 3 4 5 6 and go. દાદા હવે હું ચારે હે વા. અરે દાદા, આવા રસ્તા હોય કઈ?
દાદા, અમને પાણી અમને પાણી
ઓલે ફેરે પડ્યા હતા કે હું થયું હતું?
ના.
બચી ગયા તા.
મેં તો મમ્મીને ઉતારી ને પછી કરી, નકર પાછળ વજન થઈ જાય ને તો આખું ટાયર ઊંચું થાય.
એવું.
હા, એટલે મમ્મીને ત્યાં ઉતારી દીધું, પછી મેં ઓલું આમ ઓલું કર્યું.
रिस्क लेना बहुत ही है मेरे लिए આવશે ને મમ્મી મમ્મી પડે ને તો હાથ પગ ભાંગે. એ તો ઠીક, પણ બસ વાળા એમ ના પાડી દીધી કે શીતલબેન તમે નહીં આલો સુરતમાં, કે ના પાડી દીધી પાછી આવી.
હા,
એને થોડા દાદા રાખે કઈ શીતલના લઈ જાય કોઈ.
એવા હોય બસ વાળા.
તઈ એટલે પાછી આવી.
ના બોલ, તો મને ફોન
આ બધાને બગાય હવે કે જવાનું થતું નહીં નહીં દે કોણ કા દાદા?
ના કરાય,
મેં ફોન કે તમારા પાસે
એમ એમ લાગી જાય.
જે આવડી ભૂરી ને ઓલી એ કુંજલ હે.
પૂરા તરસ લઈ ગઈ.
કેટલા વાગ્યા?
હારું હાલો, ઘરે જઈને મળીએ.
હો, શીતલની સ્ટાઇલ તો જો, આ કે તો જો. જોજે પાણી સ્ટાઇલમાં સ્ટાઇલમાં મને પાણી તું તો પડી. ઓહો, માન માન બીજું આને પુકારી પાડતી પાડતી હો. ઓ ભગવાન, આના ભેગું રિક્સ લેવાય?
અડીમા, હું આવી ગઈ પાછી.
લે તને કાંઈ તો કેમ સુરત જાતે જાતે પાછી આવી?
બસ વાળા ભાઈ ના પાડી દીધી મને.
લે જા.
હે ભગવાન, છોકરી નહીં હાલે બસમાં એમ કહી દીધું.
છોકરી નહીં હાલે આ બસમાં એમ કહી તો, એવું કહી તો. અરે રામ.
ઉમે આને કોણ હાચવે? તપી ગયા ને.
હવે તો સાંજ પડી ગઈ હે ને આજે નિશાબેને મસ્તના પરોઠા બનાવ્યા હે જમવાના. મમ્મી ને લઈ ગયા હતા તો થોડા કમર હાટું બનાવ્યા હે. જો આ શાક સંભારણ કંઈક છે ને આ પરોઠા છે, આ સાઈડે એ શાક હે ને દાદા ને વડીમાન બધા બેસી ગયા હે ને.
ये साथ है, ये मैं हूँ, ये मैं हूँ.
વાહ, આજે દાદાને થોડીક તબિયત લૂઝ થઈ ગઈ કા દાદા? હા, તાવ આવી ગયો ને અડીમાં થોડોક દાદાને તાવ જેવું લાગે છે. હવે ખબર નહીં અત્યારેથી લાગે છે, નહીં તો દવા વહેલી લ્યા, પણ હવે સવારે જઈએ હું થઈ દવા આવી. અને સારું હાલો તો આપણે ફટાફટ ખાઈ લેવાના. આજે છે અગિયારસ અને આપણે અરે અરે અમાસ ને અમા હે આજે બધું ભૂલાઈ ગયું હે, અગડમ બગડમ ફગડમ થઈ ગયું હે બધું આજે.
11 નહીં, અમા.
કેમ કે આજે રાતે દાદાને આવી ગયો તો ફૂલ બહુ તાવ આવી ગયો હતો. અને અત્યારે આપણે સવારમાંથી ને એટલે અત્યારે વાગ્યા હે 11 અને સવારે આપણે દવા લેવા ગામમાં ગયા હતા ને એક મસ્તીનો બાટલો જબરજસ્ત ડૉક્ટરે ચડાવી દીધો ને હવે કમ્પ્લીટ થઈ ગયા હે ધીરે ધીરે. ઉલટીને બહુ થતું હતું. અને જો હજી તો આપણે આવ્યા જ છે, જોઈ હજી દવા જો આમાં હજી તો આવ્યા છે ને બિંદુ નિશાબે. વાહ,
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ. બંધ કરો ને તો બેટરી ઉતરી જાય. હે
બોલો બોલો.
જોઈ લે દાદા, જો રેડી ને સવારે સીની દવા તો દાદા હાલી નતા હાકતા, પકડી પકડી લઈ જતા હતા. હવે એક બાટલો ચડી ગયો, રેડી કાઢ.
રેડી જાવ ને, એક બાટલો ચડી ગયો ને.
માને મને બાટલા ચડાવવાનો બીક છે.
કેમ આખી રાત ઉજાગરા કરાવ્યા ને?
આ ચિંતા ને ચિંતા હાવ આમ.
ઓહો, આ
એટલે ઉલટી બહુ થતો હતો, માંડ માંડ અમે લઈ ગયા. રસ્તામાં એકવાર તો ઉલટી થઈ હતી. મને તો બીક લાગે ક્યાંક ચક્કર આવે ને પડે ને તો સારું, કેમ કે હાલી નતા હાંકતા જરે અને ડૉક્ટર અહીંયા આવતા નતા, એવું બધું ઉપાધિ હતી. પણ વાંધો નહીં, હવે બધું રેડી કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજે તો હવે રજા હે ને છોકરા? હે ક્યાંની રજા?
રજા રજા બે દી બે માં હે ને, એટલે બે રજી.
બે માં હું હે? લે બોલો.
બે દી સુધી રજા હે.
ઓહો હા,
જો ખડ આગળ મને કરી લીધો.
બે દી.
વાહ. અને દેવરાજને મમ્મીની પૂગી ગયા હે સુરત, અને એના વખત આખું ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું. આજકાલ તો બહુ સાંભળે હે એક જ દિવસમાં, નહીતર હવે એ પૂગી ગયા ને. હવે ફોન કર્યો તો ક્યાં કર્યો તો ને?
પાણી ભરી દે.
પૂગી કઈ ના કઈ ખબર, 6 વાગે પૂગી ગયા લગભગ.
વાહ. હાલો તો જો અત્યારે આપણે મસ્તના આરામ કરી લીધો હે, નાહી ધોઈ લીધું હે, અને હવે જો વરસાદ આવે હે થોડો ઘણો. નિશાબેન કરે છે કામ. વાહ.
કે હું કામ.
અને અત્યારે હવે હા એકદમ ફ્રી થઈ ગયા હે, કેમ કે જો ખડે બધું વઢાઈ ગયું હવારે. આ બેન હંતાઈ ગયા. ઇધર દેખો દેખો ઇધર, આને આવા નાટક જ હોય જિંકી ગગીને. નહીં નહીં કઈ વાંધો નહીં. બિંદુ એક વાત કહું, ભૂખ લાગી ને ભૂખ, નિશાને કંઈક કરને ને કે ઓલું મસ્ત કરીને ઓલું મસ્ત કરીને એમ કરીને કંઈક આઈડિયો દે ને આપણે કંઈક ખાઈ.
નિશા ઓલું કરને, નિશા, એ નિશા ઓલું કરને, તને કે હે.
હટા નિશા પાણીપુરી બનાવ મસ્ત ની, રગડાપુરી બનાવવાની. રગડાપુરી તો બહુ મસ્ત બનાવવાની.
મને તો એકદમ ભૂખ લાગી છે.
લાગી છે.
તમાર બેને કઈ પ્લાનિંગ લાગે
મને બહુ એટલે બહુ એટલે બહુ ભૂખ લાગી છે, ઉંદેડા દોડે હે.
ના તું બનાવ ને, અમને બહુ ભૂખ લાગી એટલે.
એટલે હું બનાવી દઈ, મારે ખાવી ને એટલે બનાવી દઉં, નકર હું ના બનાવી દે.
મારી કલેજી કેતા.
મારી કલેજી
હાલ હાલો, હું કામ કરું?
કામ કર આમ તો ખાઈ લે.
જો આ બધું વહીને નાખવાનું હોય
हाँ
છી, गंदे हाथ
અને
छी,
लगाएंगे।
બોલો ભૂકોમાંથી લઈને બધું ભેહું નાખવાનું હે.
हम ऐसे काम नहीं करते एक्चुअली में।
हम यूट्यूबर है एक्चुअली में, आज गंदे हो जाएंगे।
અમે બી યુટ્યુબર.
વડીમાં દાદા જો, વડીમાં અહીંયા અને દાદા વા. દાદા નવા રેડી થોડું થોડું થઈ ગયું હે ને થોડું થોડું હજી નથી થયું. હારું હાલો તો કંઈક ભૂખ લાગી તો નિશાબેનને કંઈક ખરાડે ચડાવીને કંઈક ખાય આપણે હવે.
નહીં, પાણીપુરી પણ મને ના ભાવે.
એવું હોય અમને તો ભાવે ને તો કઈ નહીં લે.
તો ના બનાવે એમ.
હે હા
કઈ લાડવા બાડવા કઈ કરો.
લાડવા તૈયારી હાવ તમને ખાઈ લે.
એ ના ભાવે, ઈ હવે ઈ હાતમ દીના હે.
કઈ નહીં હાલો બ્લા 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 બ્લા
Blah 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 blah, bye
એક સાઈડ બફાય બટેકા અને એક સાઈડ પૂરી તળાય છે. વાહ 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 વાહ. બિંદુ નિશા બે.
ખાવાનું બીજે નતું અને પૂરી તળવી મારે પર.
હા, એવું હોય.
થોડું થોડું તો કામ કરવા આપે.
હાલો ફટાફટ જલ્દી બનાવો એટલે ભૂખ લાગી છે. ફટાફટ આનામાં બટેકા વફાય છે. બાકી હું પાલટી એ ધાબા ઉપર હે રગડું પાણીપુરી. ઓહો જ્યોસ તગે તો ગરમા ગરમ જ મજા આવે કા નિશા?
આ કેમ ખાવે તે ધગે તે આગળું ગરમા ગરમ મજા.
વાહ સારું. હાલો મસ્તનો નાસ્તો આપણે ફટાફટ કરી લે. અત્યારે કે રેસ નથી લગાડ્યો. એક તો એવડી મોટી મોટી છે ને. બાકી ગામડામાં બાકી આપણે સિમ્પલ આવી જ પાણીપુરી હોય, કે મસાલાદાર કે એવું કંઈ હોય નહીં. આપણે ચણા બણા ને એવું કંઈ, બસ આ ખાઈને મોજ કરવાની. તાતા બાય બાય.
खत्म, सब खत्म, कुछ इसमें कुछ भी नहीं रहने दिया, खत्म।
ખતમ ખતમ સબ ખતમ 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 ખતમ. અને જે જીતી જાય જેટલા જીતું તારા
હા, મેરી હવે પાકીટમાં તારા 500 રૂપિયા હે.
કે અમારા
કઈ નથી અડખોઈ, કઈ નથી લેવું મને કઈ.
મમ્મી આવી ગયું.
હા,
શું હે?
કિને 500 રૂપિયા લેતી હતી તમે?
આમ મારા 500 રૂપિયા મને જ નથી ખબર મારા ઘરમાં.
એવું હોય?
યસ,
ભાગો હે અમારે 500 નો.
ભાગો ભાગો.
વધારે વાપરીને આવે ને એ આવે, એ ના આવે ને.
આ હે ને માણસ 500 રૂપિયા મૂકે નહીં, એ બિંદુ પાસેથી લઈ લઈએ.
500 રૂપિયા મને વાયના હતા રક્ષાબંધનમાં, પણ હજી
મોટી બેન ને ઝીંકી બેન ને આપવાનું હોય કે ઝીંકી બેન મોટી બેન ને આપે?
એક વાળ કાઢીને મોઢામાં.
એ તો હે ને આપણે બિંદુ આપણે બે ખબર ને ડાયરીમાં લખાયું હે, એ આપણે આપીએ. વહી ગઈ ને
કેદી કેદી આપી, કેદી જોઈ કે જોઈ
હવે કેદી આપે આપણે બેન વાઈટ જોતું જ રહેવાનું.
મારે જોઈ.
હલો તો થોડુંક વચમાં અને કામ આવી ગયું હતું ને હજી દાદાને મજા થઈ નથી, તો હજી પાછું સવારે દવાખાને જવું જોહે. અને બસ આપણે મળીશું એક બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને ગુડ નાઇટ.